ભારતનું પહેલું વહેલું મેલ વેક્સ પાવડર લઈને આવી ગયા છે બી બોલ્ડ વાળા. બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આપતું અણગમતા વાળ દૂર કરવા માટેનો પેનલેસ વેક્સ પાવડર લઈને આવી ગયા છે બી બોલ્ડ વાળા. છ પ્રકારના પેનલેસ વેક્સ પાવડર અલગ અલગ બનાવે છે, જેમાં સ્પેશિયલ મેન્સ માટે છે, એલોવેરા છે, ચોકલેટ છે, સેન્ડલવુડ, ઓરેન્જ છે, નીમ છે, પ્રાઇવેટ પાર્ટ માટેનો છે. અને ખાસ વાત કરીએ ને તો આ પેનલેસ વેક્સ પાવડર મેલ અને ફિમેલ બંને યુઝ કરી શકે. લગાડવો તો ખૂબ જ ઈઝી છે. પાંચ થી સાત મિનિટમાં તમારા અણગમતા વાળ દૂર થઈ જાય. બાઉલની અંદર તમે થોડોક એવો પાવડર લઈ લેવાનો, જરૂરિયાત પ્રમાણે પાણી નાખવાની, થોડીક જાડી થિકનેસ રાખવાની. જ્યાં તમારે હેર રિમૂવ કરવો હોય ને ત્યાં લગાડી દેવાનું, પાંચ થી સાત મિનિટ સુકાવા દેવાનું અને ભીના કપડા દ્વારા લૂછી નાખવાનું. તમારા અણગમતા વાળ તરત રિમૂવ થઈ જશે. અને રિઝલ્ટની વાત કરીએ તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો, જોરદાર રિઝલ્ટ છે. કોઈ પણ પ્રકારનું પેન નથી થતું, તમારી સ્કિન રેડ નથી થતી અને બેડ સ્મેલ નથી આવતી. અને ફ્લેવર તમારે અલગ અલગ જોતા હોય ને તો અલગ અલગ ફ્લેવરના છે, જેને લીધે તમને એની અલગ અલગ સ્મેલ આવશે. અને હા, ઓર્ડર આપવો તો કેટલો ઈઝી છે. વોટ્સઅપમાં એડ્રેસ નાખો, પેમેન્ટ કરો અને બે થી ત્રણ દિવસમાં તમારી ઘરે ડિલિવરી તમને મળી જશે. તમે દુનિયાના કોઈ પણ ખૂણે હશો, તમને આ પેનલેસ વેક્સ પાવડરનો ઓર્ડર કરી શકશો. તમારા પર્સનલ યુઝ માટે, હોલસેલના વેચાણ માટે સારામાં સારા નફે તમે વેચાણ કરી શકો ને એવી જોરદાર આ પ્રોડક્ટ છે. તો તમારે પણ આ બી બોલ્ડના પેનલેસ વેક્સ પાવડરનો ઓર્ડર કરવો હોય ને તો સ્ક્રીન ઉપર મેં બધી ડિટેલ આપેલી છે, તો અત્યારે ને અત્યારે ઓર્ડર કરજો.